જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા?
ભાઈ, આજનો આ પરફેક્ટ ઉપમા બનવાનો છે પરફેક્ટ માપ સાથે અને સાથે એવી ટિપ્સ કે ન તો ચીકણો બનશે અને ન પાણી પોચો. અને જો બાળકોને ટિફિનમાં આપશો તો કલાકો પછી પણ એકદમ જ આવો સોફ્ટ રહેશે. તો આજનું માપ અને આ 8 ટિપ્સ ધ્યાનમાં રાખી તો તમારો ઉપમા પણ દર વખતે આવો જ સરસ તૈયાર થશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો ઉપમા બનાવવા માટે આપણે સૂજીનો ઉપયોગ કરવાનો છે.
તો સૌથી પહેલી ટીપ એ જ છે કે ઉપમા બનાવવા માટે સૂજીનો જ ઉપયોગ કરવો, રવાનો નહીં. કેમ કે રવો એકદમ જ ઝીણો અને બારીક હોય છે, તેના લીધે ઉપમા એકદમ જ ચીકાશ પડતો ચીકણો રહે છે.
તો આજે આપણે 1 કપ સૂજીથી ઉપમા તૈયાર કરવાના છીએ. તો બીજી વસ્તુઓ પણ આપણે તે પ્રમાણે જ લઈશું. આજના આ માપમાંથી 4થી 5 વ્યક્તિ માટે ઉપમા તૈયાર થશે. આજના ઉપમામાં આપણે થોડાક શાકભાજી પણ ઉમેરવાના છીએ. અડધો કપ ગાજર, અડધો કપ વટાણા અને અડધો કપ ડુંગળી લીધી છે. આનાથી ઉપમા ટેસ્ટી પણ બનશે અને દેખાવમાં પણ સરસ લાગશે. હવે એક કઢાઈમાં 1 ચમચી ઘી લઈશું અને ગેસ ઉપર મૂકી દઈશું. ઘી ઓગળે એટલે તેમાં 2થી 3 ચમચી જેટલા સિંગદાણા એડ કરી દઈશું અને તેને એકાદ મિનિટ માટે આમાં શેકી લેવાના છે. થોડાક શેકાઈ જાય અને થોડોક કલર ચેન્જ થાય પછી આમાં આપણે કાજુ ઉમેરવાના છે. કાજુને 2 ભાગમાં કટ કરી લીધા છે. હવે કાજુ એડ કરવા તો ઓપ્શનલ છે, પણ ટેસ્ટ એનો સરસ આવશે. કાજુને આ રીતે થોડીવાર પછી જ ઉમેરવા, એટલે તે વધારે પડતા શેકાઈ ન જાય, નહીંતર તે કડવાશ પકડી લેશે. હવે આપણે આને કાઢી લઈશું અને આમાં થોડુંક ઘી બચ્યું છે તેમાં જ આપણે સૂજી ઉમેરી દઈશું અને તેને શેકી લઈશું. તો આ જ છે આપણી આજની બીજી ઇમ્પોર્ટન્ટ ટીપ.
આપણે શું કરતા હોઈએ છીએ કે જ્યારે આપણે ઉપમાનો વઘાર કરીએ પછી સૂજીને શેકીએ છીએ, પણ આ રીતે જ્યારે આપણે થોડું ઘીમાં તેને શેકી લીધો હશે તો તે સરસ રીતે શેકાઈ પણ જશે.
અને પરિણામે ઉપમા જરા પણ ચીકણો નહીં બને અને એકદમ જ છૂટો તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, સૂજીનો એક એક દાણો છૂટો થઈ ગયો છે અને તોય છતાં તેનો કલર ચેન્જ નથી થયો. તો આપણે આટલી જ સૂજીને શેકવાની છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આ જ કઢાઈમાં આપણે 1 ચમચી ઘી ઉમેરી દઈશું અને સાથે જ 2થી 3 ચમચી તેલ પણ ઉમેરીશું. ઉપમાને ઘીમાં તૈયાર કરવાથી ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. હવે વઘારમાં રાઈ ઉમેરી દઈશું. 2 સૂકા મરચાંને વચ્ચેથી આ રીતે કટ કરીને ઉમેરીશું એટલે તેની તીખાશ ઉપમામાં આવે. 2 ચમચી અડદની દાળ એડ કરી છે. જો તમારે ચણાની દાળ પણ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો. હવે વઘારને આવવા દઈએ.
અને રાઈ તતડવા લાગે ત્યારે જ આમાં થોડુંક જીરું પણ ઉમેરી દઈશું, એટલે તે બળી ન જાય. થોડા લીમડાના પાન ઉમેરી દઈશું અને સાથે જ 2 તીખા મરચાંને આ રીતે મોટા કટ કર્યા છે, એટલે જો બાળકોને તે ન ખાવા હોય તો આસાનીથી તેને કાઢી શકે. હવે અડધી મિનિટ માટે આપણે બધી વસ્તુને સાંતળી લઈશું અને પછી આમાં ડુંગળી ઉમેરી દઈશું. હવે ડુંગળી ઉમેર્યા પછી આમાં હિંગ ઉમેરવી, કેમ કે હિંગ જો આપણે વઘારમાં એડ કરીશું તો હિંગ બળી જશે. હવે આમાં આપણે ગાજર પણ ઉમેરી દઈશું અને વટાણા પણ. ગાજરના બહુ મોટા પીસ નથી રાખવાના, એટલે તે જલ્દીથી ચડી જાય. હવે અત્યારે શાકભાજીના માપનું થોડુંક મીઠું ઉમેરી દઈશું અને સાથે જ થોડીક ખાંડ. આના લીધે શાકભાજી જરા પણ ફિક્કા નહીં લાગે અને ખાંડ ઉમેરવાથી શાકભાજીનો સરસ કલર જળવાઈ રહેશે.
તો જો તમને ઉપમામાં સિંગદાણા અને કાજુનો થોડો ક્રંચ જોઈતો હોય તો તેને છેલ્લે જ ઉમેરવા, જ્યારે ઉપમા તૈયાર થઈ જાય. અને જો તમને સોફ્ટ સિંગદાણા અને કાજુ જોઈતા હોય તો અત્યારે જ તેને એડ કરી દેવા.
શાકભાજીને ફક્ત 1 મિનિટ માટે જ સાંતળવાના છે અને હવે આપણે આમાં સૂજી શેકેલી હતી તે ઉમેરી દઈશું.
તો આજની આપણી ત્રીજી ઇમ્પોર્ટન્ટ ટીપ, સૂજીને પહેલાં તો શેકેલી જ છે, પણ અત્યારે પણ આપણે સૂજીને ફક્ત 2થી 3 મિનિટ માટે એકદમ જ સ્લો ફ્લેમ ઉપર શેકી લઈશું. આના લીધે સૂજી એકદમ જ સરસ રીતે શેકાઈ જશે અને પરિણામે આપણો ઉપમા પણ એકદમ જ ટેસ્ટી તૈયાર થશે.
હવે આમાં સૂજીના માપનું મીઠું ઉમેરી દેવાનું છે.
આજની ચોથી ઇમ્પોર્ટન્ટ ટીપ એ છે કે જ્યારે આપણે સૂજીને શાકભાજીમાં એડ કરીએ છીએ ત્યારે જ તેમાં સૂજીના માપનું થોડુંક મીઠું ઉમેરી દેવું. આના લીધે મીઠું એક સરખા પ્રમાણમાં આખા ઉપમામાં મિક્સ થાય છે.
પાણી ઉમેર્યા પછી જો મીઠું ઉમેરીએ તો તે સરસ રીતે ઉપમામાં મિક્સ નથી થતું. હવે આમાં 1 ઇંચ આદુને ખમણીને ઉમેરી દઈશું. આદુથી ઉપમામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને આદુને અત્યારે જ આમાં ઉમેરવું, વઘારમાં નહીં, નહીંતર તે કડક થઈ જાય છે, બળી જાય છે. હવે એક વખત બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને હવે આમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો ઉપમામાં એકદમ જ ગરમ પાણી ઉમેરવાનું, ઠંડુ બિલકુલ નહીં. અને જે વાટકી કે કપથી સૂજી લીધી હોય તે જ લેવાની છે.
આજની આપણી આ જ ટીપ નંબર 5 છે કે જે માપથી આપણે ઉપમા લીધો હોય તેનાથી 3 ગણું પાણી લેવાનું છે. આ ઉપમા માટેનું એકદમ જ પરફેક્ટ માપ છે.
તો પાણીને આપણે ગરમ કરી લીધું છે અને પછી આ બધું જ પાણી થોડું થોડું કરીને આમાં ઉમેરી દઈશું.
તો જો આજનું આ માપ અને બધી જ ટિપ્સ ફોલો કરીને તો ઉપમા વધારે પાણી હોવાના લીધે ચીકણો નહીં બને અને ઓછા પાણીના લીધે ડ્રાય પણ નહીં બને, એકદમ જ પરફેક્ટ તૈયાર થશે. હવે સૂજી તરત જ ફૂલાવા લાગશે અને પાણીને એબ્ઝોર્બ કરવા લાગશે. હવે આવે છે ટીપ નંબર 6 અને તે છે કે આપણે હવે ઉપમાને ઢાંકી અને ફક્ત 1 મિનિટ માટે કૂક કરીશું. આના લીધે સૂજીનો દરેક દાણો એકદમ જ સરસ રીતે ફૂલાશે. આ બધી પ્રોસેસમાં ફ્લેમને લો જ રાખવાની છે. આજનો આપણો ઉપમા છાશ દહીં વગર તૈયાર કરવાના છીએ, એટલે તેમાં ખટાશ માટે અડધા જેટલું લીંબુ ઉમેરી દઈશું. ખટાશ તમે તમારે જેટલી જોઈતી હોય તે પ્રમાણે ઉમેરી શકો છો. અને અત્યારે જ આપણે આમાં સિંગદાણા અને કાજુ પણ એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે ઉપમા હજી પણ થોડોક ઢીલો છે, પાણીનો ભાગ આમાં છે. અને હવે આવે છે ટીપ નંબર 7.
જ્યારે ઉપમા તૈયાર થઈ જવા આવે ત્યારે ફક્ત 1 ચમચી ઘી નાખી અને તેને કૂક કરવું. તેનાથી ઉપમામાં ખૂબ જ સરસ સુગંધ અને ફ્લેવર આવશે.
અને ઘી ઓગળી જાય પછી લગભગ એકાદ મિનિટ માટે આપણે આને કૂક કરવાનો છે. અને હવે ઉપમા રેડી છે તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
પછી ઉપમાને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશું. આના લીધે ઉપમા એકદમ જ ખીલેલો બનશે, જરા પણ ચીકણો નહીં રહે. થોડુંક જો પાણીનો ભાગ એમાં રહી ગયો હશે તો તે પણ શોષાઈ જશે.
2થી 3 મિનિટ પછી આપણે જોઈએ તો આપણો આ એકદમ જ ટેસ્ટી ઉપમા તૈયાર છે. ન તો ડ્રાય બન્યો છે, ન તો ચીકાશ પડતો છે અને મોઢામાં નાખો અને ઓગળી જાય એટલો બધો સરસ છે. તો આજે તો આપણે આને અલગ રીતે સર્વ કરવાના છીએ. તેના માટે ઘરમાં કોઈ પણ વાટકો હોય તે તમે લઈ લો. આ કાચનો વાટકો છે એટલે આને આપણે ઘી કે તેલથી ગ્રીસ કરવાની જરૂર નથી. તેમાં આપણે ઉપમાને આ રીતે નાખી દઈશું અને થોડો થોડો હળવા હાથે પ્રેસ કરીશું, એટલે અંદર કોઈ પણ જગ્યા ન રહે અને તે સરસ રીતે સેટ થઈ જાય. અને જે પણ પ્લેટમાં સર્વ કરવો હોય તેમાં આપણે આને ઊંધો રાખી અને પછી વાટકો લઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ જ ટેસ્ટી ઉપમા તૈયાર છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.